જય માંધાતા. કોળી સમાજનો ઇતિહાસ, કોળી સમાજનો પરિચય, કોળી કોમનો ઐતિહાસિક પરિચય નામનું દળદાર પુસ્તક તેમજ બદલાતા સમાજમાં જ્ઞાતિ દક્ષિણ ગુજરાતના કોળીઓનો અભ્યાસ, આમ બે પુસ્તકના આધારે પોરબંદરના હરકાંતભાઈ રાજપરાએ આ લેખાંક રજૂ કર્યો છે. પુસ્તકોમાં કોળી જ્ઞાતિને કોળી ક્ષત્રિય તરીકે ઉલ્લેખાયેલ છે. નમસ્તે મિત્રો, તમારું અમારી ચેનલ પર સ્વાગત છે. તો જાણીએ, ઉપરોક્ત રેફમાં જણાવ્યા પ્રમાણે કોળીઓ સૂર્યવંશી ક્ષત્રિયો છે. ઇક્ષ્વાકુ વંશી યુવનાશ્વના પુત્ર માંધાતા અને કોળીઓ આ માંધાતાના વંશજો પણ કહેવાય છે. કોળી શબ્દની ઉત્પત્તિ. 1. કાઠિયાવાડ સર્વસંગ્રહ મુજબ કોળી શબ્દનું મૂળ નક્કી કરવું કઠણ છે. 2. ફાર્બસ રાસમાળા મુજબ મૂળ પુરુષનું નામ કોળી ઉપરથી કોળી શબ્દ આવ્યો. 3. ડો વિલ્સનના કહેવા મુજબ કુલી ઉપરથી કોળી કહેવાયા. 4. વિંધ્યની દક્ષિણે મધ્યપ્રદેશમાં વસતી કોલ જાતિ પરથી કોળી શબ્દ આવ્યો. 5. કેટલાક વિદ્વાનોના મત મુજબ કુળ શબ્દ પરથી કોળી શબ્દ આવ્યો. 6. કેટલાક વિદ્વાનોના મત મુજબ કોર એટલે કે કિનારા પરથી કોળી શબ્દ આવ્યો. 7. મુંબઈ ઇલાકાનું ગેઝેટ 1901થી 236 કોળી શબ્દનો અર્થ મહવાકરે છે. 8. સાર્થ જોડણી કોશમાં ત્રણ અર્થો દર્શાવ્યા છે. ભાગ 2 માટે કમેન્ટમાં કોલી લખી દેજો. અ. ઠાકરડા જાતનું, બ. ઠાકરડો, ક. કાળો આદમી. વળી કોળી સ્ત્રી માટે કોળણ શબ્દ પ્રયોજાયો છે. કોળી સમાજ માટે ઓળખના કેટલાક પ્રચલિત શબ્દો જેવા કે કેવટ, નિષાદ, મલ્લાહ, નાવિક, મહુઆ, ઘીવર વગેરે ધંધા કે વ્યવસાયને લગતા સંબોધનો છે. નેપાળ પ્રદેશમાં રોહિણી નદીને કાંઠે કપિલ વસ્તુ નામક શાક્યોની નગરી હતી. તે નદીને સામે કાંઠે રામગ્રામ નામક નગર કોળી સમાજની વસ્તી ધરાવતું ગામ હતું. એક દંતકથા મુજબ કાશીનગરીના એક મહારાજાનું નામ કોળી હતું. આ રાજવીએ ઉગ્ર તપ કરવા થકી રાજર્ષિ કોળી તરીકે પ્રખ્યાત થયા. એ કાળમાં એક શાક્ય કુમારીને ગળતા કોઢની બીમારી થતા સુખ સુવિધાના સાધનો સાથે ગુફામાં પૂરવામાં આવેલી, જે સમય જતા કુદરતી રીતે વ્યાધિમુક્ત બની. એક જંગલી વાઘે ગુફાનું દ્વાર ખોલ્યું અને યોગાનુયોગ રાજર્ષિ કોળી ત્યાં આવ્યા, જેણે કન્યાને વાઘથી બચાવી પત્ની તરીકે સ્વીકારી.
સમય જતા કન્યાના ઉદરે 16 પુત્રો જન્મ્યા, જેઓને પુત્રોની માતાએ કપિલ વસ્તુ તરફ મામા અને નાના પાસે મોકલ્યા. અહીં શાક્યોએ આ ભાણેજોને 16 ગ્રામ આપી કપિલવસ્તુના નાગરિક બનાવ્યા. આ 16 કુમારોનો વંશ કોલીય વંશ કહેવાયો. કોળીઓનો સંબંધ ભગવાન બુદ્ધ સુધી પહોંચે છે, કારણ કે બૌદ્ધ ગ્રંથો મુજબ બુદ્ધની માતા માયા દેવી તથા પત્ની યશોધરા તે કોળી સમાજની સ્ત્રીઓ હતી. કોળીઓનું ગોત્રનામ વ્યાઘ્રપદહે. બૌદ્ધ ગ્રંથો મુજબ રાજા ઓપુરની વંશાવળીમાં ઓપુરનો પુત્ર નિપુર, નિપુરનો કરંડક, કરંડકનો ઉલ્કામુખ, ઉલ્કામુખનો હસ્તિક શીર્ષ, હસ્તિક શીર્ષનો સિંહદનું. આ સિંહદનુને ચાર પુત્રો અને એક કન્યા હતી. પુત્રો: 1 શુદ્ધોદન, 2 દ્યોતોદન, 3 શુલ્કોદન, 4 અમૃતોદન અને કન્યા અભિતા. સુમતી નામક શાક્ય કોલ્યવંશની કન્યા સાથે લગ્ન કર્યા અને તેની પુત્રી માયાદેવી તે કપિલવસ્તુના રાજા શુદ્ધોદનની રાણી માયાદેવી. શાક્ય રાજા સુમતી કપિલવસ્તુની પાસે દેવદહનગરના શાસક હતા. માયાદેવીની અન્ય છ બહેનો પૈકી સૌથી નાની મહાપ્રજાપતિ ઉર્ફે ગૌતમીના લગ્ન પણ શુદ્ધોદન રાજા સાથે થયેલા. રાજા શુદ્ધોદન અને કોળી વંશીય ભાર્યા માયાદેવીના ગર્ભથી પુત્ર સિદ્ધાર્થ એટલે કે ભગવાન બુદ્ધ જન્મ્યા. આમ બુદ્ધનું મોસાળ કોળી કહેવાય. પ્રાચીન યુગમાં કોલીય સમાજનું સંગઠિત પ્રભાવશાળી ગણતંત્ર રાજ્ય હતું. કોળી ક્ષત્રિયો તે રાજ્યોના રાજા હતા. રામગ્રામ, દેવદહ, ઉત્તરકલ્પ, હસિદવસંત, સંજનેલ, સાપુત્ર, કક્કરપતન વગેરે રાજ્યોમાં કોળી ક્ષત્રિયોની ધજા ફરકતી. ભગવાન બુદ્ધે પોતાના વસિયતનામામાં પોતાના નિર્વાણ બાદ અસ્થિનો આઠમો ભાગ કોળી સમાજને સ્મારક માટે આપવો અને તે આજ્ઞા મુજબ બુદ્ધના નિર્વાણ પછી તેમને પ્રાપ્ત થયેલ અસ્થિ ઉપર સાંચીના સ્તૂપનું નિર્માણ કરેલ હતું. ખરેખર તો કુશીનગરમાં બુદ્ધ નિર્વાણ પામ્યા ત્યારે તેમના અસ્થિ માટે ઝઘડો થયેલ અને મલ્લરાષ્ટ્ર પર કોળી ક્ષત્રિયોએ ચઢાઈ કરેલ. આ કોળી શાસકોને અજાત શત્રુ, મલ્લરાજ કે લીચવીઓનો ડર નહોતો. વળી રોહિણી નદીના પાણી માટે શાક્યો અને કોળીઓ વચ્ચે ઝઘડો થયેલ તે બુદ્ધે ઉપદેશ આપી શાંત પાડેલ હતો.